જ્રી કૃષ્ણ દોસ્તો હું આહીર પાયલ મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અહીં હું અને મારા દાદી અમે બંને છાશ વલોવી રહ્યા છીએ પહેલાના જમાનામાં સ્ત્રીઓ આ રીતે રવાયાથી છાશ ફેરતા હતા જ્યારે અત્યારના સમયમાં સ્ત્રીઓ મોટર વડે છાશ બનાવે છે હું અને મારા દાદીમાં ખૂબ જ જોશથી છાશ વલોવી રહ્યા છીએ આ કામ જોવામાં તો તમને સરળ લાગતું હશે પણ ખરેખર તમારા હાથની કસોટી થાય છે એટલે જ પહેલાંના જમાનાની સ્ત્રીઓ શારીરિક રીતે વધારે મજબૂત અને તંદુરસ્ત પણ હતી પણ મારા દાદીમામાં કેટલો જુસ્સો છે એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને તમે એ પણ જોઈ શકો છો કે હું કદાચ અનુભવી રહી છું પણ મારા થકાનનો અંશ પણ જોવા મળતો નથી અને એ જ ફરક છે અત્યારની યુવા પેઢી અને પહેલાની પેઢીમાં હવે છાસ બની ગઈ છે માખણ પણ ઉપર તરી આવ્યું છે તમે જોઈ શકો છો એટલે અમે હવે રવૈયાને બારે કાઢીએ છીએ હવે છાસની ગોળીને ત્રાસી કરીને એમાંથી હાથ વડે માખણને ઉધરાવી રહ્યા છે જનરલી તમે જોયું હશે કે માખણ વ્હાઈટ એટલે કે સફેદ કલરનું હોય છે પણ તમારી જાણકારી માટે કહી દઉં કે ગાયની ચોખ્ખા દૂધનું માખણ પીળાશ પડતું હોય છે જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને આમાંથી ગાયનું ઘી પણ પીળાશ પડતું બને છે મારા દાદીને જોઈને મારું પણ મન થઈ ગયું કે હું પણ માખણ ઉધરાવી છું

તેને બીલાતે ને nih

ઓકે આ ના નાખા મરતા નથી અહીંયા પેલો ઉતેર પર માતાજી તમને શાંતિ કરી હું મસાલેણો તો મે ના રે ના આજી પરનો પેલોમાં ચાલન મારી પાછરા ના છે ને મે ઇતની બાઈક પોટાય ને ભલે કદા વિચાર કરે લે બોય તો પણ વખત મારતા કે આખા બટાણ બેટડ હા આખા મરચા બધા પીસા આઈડે

सेबा कोपर पानी में नुगन આની ને મોઢા ડંડામાં તમ પુતતા પમો વાકમો આ કુતે વ એ વાત મત થાય ને ખરા હાલતા લાગે હોન કીજ હોતી હમ તો ટીના ડોકરા હવે આવું બનાવું બનારા નથી વાને હા મગેની આ ટીકા દે તો મતલબ તો ઠડાય અને આદી નીકળે મુઠિયા થાય અને મુઠિયા થાય તો અમે અમારું મુઠિયા ભાઈ કોરી નાખે મત્યા ના પાડે બધારી ફાન કરજે અને તો મુખણ ભાઈએ સળ્યો તેલ વાતો રાખા ગાણી પીલા જાય એ જીવો તો આની તેલ ભરો ખાડો બહાર બાહુ કોタルગા હા રે છે ને છપટવા ને નકવું ને હું આ માથે ચોપીવા ને હા ઈ બધી ઉતરી ગઈ ઈ ચોપીવા ને માં જરાક માં ખરાજી નોટ વાજી નોટ નકવું ને પછી માના કે દેખ પર ટુક બહુ ને નકવું ને મચા ને મુઠિયા મુઠિયા વાળે ને પછી પિઠે ને ઈ આરા પર આમાં તંદર લે ને પછી પછી માથે આ ચોપીવા ની

ખિચડું ખીચડું મિત્રો મને ખાતા જાવ પેલો પાવડે ઇતો મને મને આને કે સને શુક્ર સો તો અમે છે ને ખીચડું ખાલી છે તો ખીચડું એટલે કે કાચો તો કા તો જરૂર કે તો જો ખાઈ પમાન તો ખરા કોઈ ઉપર આયા ઓકે સોરી આવડે ટ્રાફિક રહે આ બજે દોસી પાંડું કે થા ગઈ મરું ગઈ ઓયા આતે આની જે મણન કરતા या भूरा रफ एक आते पावेनी मां क्या दोस हुआ फिर ना हरम दो ना ये सचिन हर दो सु का भाई कौन उम्मीद है कि चला मना मैं भाई जय जय भाई साहब आगे

બકસા રે કોલે ને આમો નું જોઈએ ને બે ટીપો એ આ તમારા આ ખાલે જોય ને કેસા આખાને રોજ એમ બા નું તમે એક કરો અમે કોઈ તૈયારી એક ને આ આ તો વાત જો આ સક જો સલામ કને તમે કે વાર કરતા તો મા છે ને વિના હાથે મિતર મોટા મંડળ સતીન બળવટા મકર હે બળવટા મિત્ર ચાટીને રમણ એટલે જીતે ને મિત્ર દેટે ટાઈટલ તો તમે જો ઓકે આ હોલા હેલા હવે અમે એ ઉલખણા કેના પછી આપણે આ ને દેતા આમ ગીમાં મચુરુ બીટ કે આપણે આવડે ને વાહ બહુ ન પહેલી વખત જોયો ये भी जाने हम ना मिलते हैं